નમસ્કાર હું છું ગોપી અત્યારે પરેશ ગોસ્વામી તેમની પાસેથી સમજીએ કે આ જન્માષ્ટમી એ સૌરાષ્ટ્રના લોકોનો મોસમ કેવો રહેશે કારણ કે ક્યાંક ને ક્યાંક વરસાદની આગાહીની પણ ચર્ચા છે પરેશભાઈ તો જન્માષ્ટમી ઉપર હવામાન કેટલું કેવું રહેશે વરસાદ ક્યાં વધારે આવશે ક્યાં ઓછો આવશે શું છે આખું બેન જોવા જઈએ તો અત્યારે આપણે લગભગ પહેલી ઓગસ્ટ થી રાજ્યની અંદર લીધેલો છે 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 કે ચાલુ હોય ઝાપટાઓ એ અમુક વિસ્તારમાં પડતા હોય છે એમાં પણ છેલ્લા બે દિવસથી જે અરબ સાગરના પવનો ચાલી રહ્યા છે જે ભેજ પવનો આવી રહ્યા છે અને આઠસો પચાસ એચપી લેવલે દરિયાકાંઠા વિસ્તારની અંદર ભેજનું પ્રમાણ વધ્યું છે જેને કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ છે આજે અને આવતીકાલે

કે જોવા જઈએ તો સિસ્ટમો હતી રાજસ્થાન જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ની અંદર સારા એવા વરસાદો નોંધાયા હતા હવે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત થઈ સૌરાષ્ટ્ર થઈને પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધે તેવી શક્યતાઓ છે જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને તો હિટ કરશે પણ સાથોસાથ આના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે છે ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરશે જેની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ હોય ઉત્તર ગુજરાતના જિલ્લા છે કચ્છ જિલ્લો છે એ તમામ વિસ્તારોને પણ કવર કરશે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે આવનારા બે સર્ક્યુલેશન ક્રિએટ થશે એટલે લગભગ આપણે સોળ ઓગસ્ટે એટલે કે જન્માષ્ટમીના દિવસે જ ગુજરાતને એની અસર થવાનું ચાલુ થઈ જશે અને એ વરસાદી રાઉન્ડ હશે એ લગભગ બાવીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે અને બીજી વાત એ પણ છે આમ જોવા જઈએ તો આ વર્ષે જૂન અને જુલાઈ બંને મળીને એકત્રીસ જુલાઈ સુધીમાં સિઝનનો ટોટલ સત્તાવન ટકા વરસાદ છે એ વરસી ચુક્યો છે પણ આ સત્તાવન ટકા વરસાદ વરસ્યો છે એમાં પણ એવરેજ અમુક જિલ્લાઓ એવા છે કે તેમાં વરસાદની ઘટ છે એ છે કચ્છ જિલ્લો કે ચાલુ વર્ષે બે હજાર પચીસ ના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ છે

કચ્છ અને ગીર સોમનાથ છે સૌથી ઓછા વરસાદો છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ જુલાઈના એન્ડ સુધીમાં ઓછા વરસાદો જોવા મળ્યા છે પણ હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવી રહ્યું છે બેન એ સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થવાનું છે જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સોળ થી લઈને ઓગસ્ટ દરમિયાન અતિ ભારે વરસાદ પડે અને અમુક જિલ્લાઓને કાયદેસર આ નાખે તેવા વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે એટલે જે કહી શકાય કે કુવામાં નવા પાણી આવવા બોરમાં નવા પાણી આવવાનું જે નદીઓમાં પૂર આવવું ડેમો ઓવરફ્લો થવા આ તમામ પરિસ્થિતિનું નિર્માણ છે એ આપણે જન્માષ્ટમી થી લઈ અને પાંચ છ દિવસ સુધી આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી તેવી શક્યતાઓ છે જોકે આ સિસ્ટમ છે સાયક્લોનિક સર્ક્યુલેશન છે આંધ્રપ્રદેશ થાય તેવી સંભાવના સર્ક્યુલેશનનો જે સંપૂર્ણ ઘેરાવો હોય છે એ ખૂબ બહોળો છે જેને કારણે પાંચ થી છ દિવસ સુધી કન્ટિન્યુ આ સિસ્ટમ છે વરસાદના રૂપમાં અસર કરશે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાશે મધ્ય ગુજરાતની અંદર પણ એવરેજ

પણ એવરે ખુબ સારો વરસાદ પડે તેવું એક અનુમાન છે કે આ પ્રકારનો એક વરસાદ નો રાઉન્ડ બેન આવી રહ્યો છે અને સોળ થી ત્રેવીસ ઓગસ્ટ માં ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ પડશે ત્યાર પછી અત્યારે જોવા જઈએ તો આઈઓડી છે પોઝિટિવ બેન એટલે ઇન્ડિયન ઓશન ડાય મહાસાગરનું તાપમાન છે ફેવરેબલ કન્ડિશનમાં છે જેના કારણે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા પછી અરબ સાગરમાં પણ કરંટ આવશે અને આ વરસાદ છે એ લગભગ આપણે એક ત્રીસ સપ્ટેમ્બર સુધી એટલે કે વરસાદનો જે એક સીઝન છે ખૂબ લાંબી ચાલશે અને હજુ પણ સારા વરસાદો પડશે જુલાઈમાં માં એવું દર વર્ષે ગુજરાતની અંદર સારા વરસાદો પડતા હોય છે સૌથી વધારે વરસાદ જુલાઈમાં પડતો હોય છે પણ આ વર્ષે જુલાઈમાં જે વરસાદો પડ્યા છે એના કરતા પણ વધારે વરસાદ છે એ સપ્ટેમ્બરમાં પડવાની સંભાવનાઓ અમે જોઈ રહ્યા છે તમે સપ્ટેમ્બરમાં વરસાદની વાત કરી રહ્યા છો પણ જે ખેડૂતો છેલ્લા કારણ કે લગભગ છેલ્લા પંદર વીસ દિવસથી વરસાદ નથી એટલે જે ખેડૂત પાક વાવી દીધા છે હવે એ લોકો માટે ખરેખર ચિંતાનો વિષય છે કે પછી સોળ તારીખથી જે વરસાદ આવશે એમાં એ લોકો માટે સારા સમાચાર છે બેન ચિંતા ચોક્કસ થી શરૂઆતના પંદર દિવસ તો હતી ને એનું એના વિશેની માહિતી અલગ અલગ માધ્યમથી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી અને આપના માધ્યમથી નિર્ભય ન્યૂઝના માધ્યમથી પણ અમે વ્યક્ત કરી હતી કે ભાઈ ઓગસ્ટ મહિનાના જે શરૂઆતના પંદર દિવસ છે એમાં વરસાદી ગેપ આવી શકે એ મુજબનો વરસાદી ગેપ આપણે આવ્યો છે અને આ પંદર દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં લગભગ મોટા ભાગના ખેડૂતોએ પોતાના ખરીફ પાકને પિયત પણ આપવું પડ્યું છે જેથી કરીને પિયત આપવું પડ્યું જેને કારણે ખેડૂતો ખેડૂતોને થોડોક ખર્ચમાં પણ વધારો થયો છે પણ હવે આ જે સોળ તારીખથી રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ સાર્વત્રિક રાઉન્ડ છે સાર્વત્રિક રાઉન્ડ એટલે બેન લગભગ ગુજરાતના એસી નેવું ટકા વિસ્તારમાં ઘણી જગ્યાએ ભારે થી પણ જોવા મળે તેવી સંભાવના છે એકંદરે સારો રાઉન્ડ આવશે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એવું પણ બની શકે કે આઠ થી દસ ઇંચ વરસાદ પણ વરસી શકે એટલે સૌથી વધારે વરસાદ છે તો આ પ્રકારના થવાના છે અને જો

અ ચોક્કસ બેન જન્માષ્ટમી નો પર્વ છે એ ખૂબ સારી રીતે ગુજરાતમાં ને ભારત દેશમાં જે કૃષ્ણ પ્રેમી જનતા છે બધા ઉજવે છે ને ઘણી વખત એવું બનતું હોય કે જન્માષ્ટમી ઉપર વરસાદને કારણે સૌરાષ્ટ્રમાં તો બહુ મેળાઓ થાય છે એના તો મેળાઓ છે ડિસ્ટર્બ થતા હોય ગયા વર્ષે પણ મેળા દરમિયાન વરસાદો પડ્યા હતા મેળા ડિસ્ટર્બ થયા હતા અને સેમ પરિસ્થિતિ આ વર્ષે પણ જોવા મળી શકે સોળ ઓગસ્ટ થી એટલે કે જન્માષ્ટમી પણ સોળ ઓગસ્ટના રોજ છે અને વરસાદની શરૂઆત પણ લગભગ સોળ ઓગસ્ટ ના સવારે અથવા તો પંદર ઓગસ્ટે રાત્રે થી પણ થઈ શકે છે એટલે જન્માષ્ટમી અંદર વરસાદ હશે જેને કારણે મેળાઓમાં તો લોકો નહીં જઈ શકે પણ જે લોકો ફરવા જતા હોય છે એ પણ ન નીકળી શકે વરસાદને કારણે ક્યાંક લોકો હેરાન પરેશાન થાય તેવી પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળશે પણ આપણે તો દ્વારકાધીશ ને પ્રાર્થના કરીએ ભલે કદાચ બની શકે બેન કે જન્માષ્ટમીના પર્વમાં થોડાક આપણે હેરાન થઈએ છતાં પણ વરસાદ આવે ને એ દરેક લોકો માટે સારું છે એ ખેડૂતો હોય કે અન્ય વર્ગ હોય દરેક માટે વરસાદ છે ને એ જ સારું છે કે વરસાદ આવશે તો આ તકલીફ છે મેળાઓની એ પણ સૌરાષ્ટ્રવાસીઓ ભોગવી લેશે બિલકુલ પરેશભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર